Arvalli જિલ્લાના માલપુરના સવાપુર ગામે વાત્રક નદીમાંથી યુવકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ હતી, જે મામલે મૃતકની પત્નીએ નવ લોકો સામે ફરિયાદ નોંધાવી હતી. પાડોશી સાથે પાણી ભરવાની બાબતે ઝઘડો થયો હતો, જે બાબતે લાગી આવતા આ પગલું ભર્યું હતું. પરિવારને કોઈ પત્તો નહીં લાગતા શોધખોળ શરૂ કરી હતી, ત્યારે નદીમાંથી મૃતદેહ મળી આવ્યો હતો, જે મામલે મૃતકની પત્ની દ્વારા નવ લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે.
માલપુર પોલીસ સ્ટેશનનો બનાવ છે. માલપુર તાલુકાના સવાપુર ગામ ખાતે થોડાક દિવસો અગાઉ હર્ષદભાઈ મીઠાભાઈ ચમાર, જેઓની વાઈફની ફરિયાદના આધારે તેઓની ગુમ જાણવા જોગ નોંધ લીધેલ હતી. તેઓના સર્ચિંગ માટે પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવી અને મહેનતમાં હતા. તે દરમિયાન જે ગોધરા માલપુર હાઈવે છે ત્યાં બ્રિજ આવેલો છે. બ્રિજના નીચે નીચેની જે વાત્રક નદી છે તે વાત્રક નદીના કાંઠે જે મૃતક જનાર છે હર્ષદભાઈ મીઠાભાઈ ચમાર, તેઓની ડેડ બોડી મળી આવેલ. ડેડ બોડીનું પ્રાથમિક ડૉક્ટર દ્વારા તપાસની રિપોર્ટ કરી અને હાલ વધુ તપાસ માટે પીએમ માટે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવેલ છે. સમગ્ર બનાવવાની હકીકત એ છે કે આ કામના આરોપીઓ ટોટલ નવ આરોપીઓ છે, જેઓ મૃતક જનારના ઘરની આજુબાજુમાં રહેતા હતા. તેઓના સમગ્ર બધા ઘરોની વચ્ચે એક સરકારી પાણીનો પીવાનો બોર હતો, જેવા જેમાં બોરમાંથી પાણી કાઢવા બાબતે તેઓને અગાઉ પણ એક વખત બોલાચાલી થયેલ હતી અને તેઓને સામાન્ય માથાકૂટને એવું બધું રહેતું હતું. તે દરમિયાન થોડાક દિવસ અગાઉ આ કામના આરોપીઓએ મૃતક જનારને જાતિ વિષયક અપમાનિત કરી, ધાક ધમકી કરી અને તને જીવતો મૂકવાનો નથી, લગ્ન ગાળો પૂરો થઈ જવા દે પછી અમે તમને જોઈ લેશું, એ રીતેની ધાક ધમકીઓ કરેલ હતી. અને તે બાદ આ વાત્રક નદીના કાંઠે તેમની આવી રીતે ડેડ બોડી મળી આવેલ. મૃત્યુનું પ્રાથમિક કારણ પાણીમાં ડૂબી જવાથી છે અને વધુ તપાસ માટે તે પેનલના પીએમ રિપોર્ટની રાહમાં છીએ. આ કામના તમામ નવ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. તમામનું નામદાર કોર્ટમાં પ્રોડક્શન કરી અને હાલ તમામ આરોપીઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.